આજે કાળભૈરવ દાદાની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા કાળભૈરવ દાદાના મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી આજે ઉજવાઈ રહી છે આ દિવસે ભગવાન ભૈરવની પૂજા આરતી અને મંત્ર જાપથી ભય નકારાત્મક ઉર્જા અને મુશ્કેલીઓ દૂર થાય છે નિશ્ચિત કાળમાં પૂજા કરવાથી સૌથી શુભ માનવામાં આવે છે જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે ભગવાન શિવના ઘણા રૂપ છે પરંતુ તેમાં સૌથી રહસ્યમય અને શક્તિશાળી રૂપ માનવામાં આવે છે કાળભૈરવ આ શિવના તેજસ્વી સ્વરૂપનું પ્રતિક છે જે અધર્મ અને અન્યાયનો અંત કરે છે કહેવાય છે કે જ્યારે બ્રહ્માએ અહંકારમાં આવીને ભગવાન શિવનું અપમાન કર્યું ત્યારે મહાદેવના ક્રોધથી કાલભૈરવનો જન્મ થયો આ રૂપે અહંકારનો નાશ કર્યો અને ધર્મની રક્ષા કરી દર વર્ષે માર્ગશીર્ષ મહિનામાં કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ કાલભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે આ દિવસે ભક્તો કાલભૈરવની પૂજા આરતી અને મંત્ર જાપ કરીને પોતાના જીવનમાંથી નકારાત્મકતા ભય અને શત્રુ અવરોધોને દૂર કરવાનો સંકલ્પ લે છે કહેવાય છે કે આ દિવસે પૂજા કરવાથી વ્યક્તિને અસાધારણ શક્તિ આત્મવિશ્વાસ અને સફળતા મળે છે ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કાળભૈરવ દાદાના મંદિરે વહેલી થવાથી ભક્તોએ મંદિર દર્શનનો લાભ લીધો હતો બપોરે કાળભૈરવ દાદા મંદિરે દોજા ચલાવવામાં આવશે સાથે સાંજે સાત કલાકે મહારતી અને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે શ્રી ગણેશ શ્રી કાલભૈરવાય નમ આજે કાલભૈરવ દાદાનો જન્મ દિવસ છે અને કાલ ભૈરવ એટલે શિવજીનું સ્વરૂપ છે કારણ કે મા સતીના જ્યારે બાવન ભાગ થયા એ બાવન ભાગની રક્ષા કરવા માટે શિવજીએ પોતે બાવન ભૈરવનું સ્વરૂપ ધારણ કર્યું અને બીજા બાર તરીકે ટોટલ ચોસઠ ભૈરવ છે એ દેવીના અંગરક્ષક છે ત્યાં દેવીના જેટલા બી મંદિર છે તે બધા પહાડીઓ પર છે અને તેમની રક્ષા માટે ભૈરવ દાદા છે તો આજે કાલ ભૈરવ અને બાટુક ભૈરવ એ મુખ્ય ભૈરવ બાટુક એટલે શું છે કે ભગવાનનું એક સૌમ્ય સ્વરૂપ છે બાળપણનું સ્વરૂપ છે જેમ આપણે બાળકનું હોય તેનું કેવું લાલ લગાવીએ તો સૌમ્ય સ્વરૂપ છે પણ કાલ ભૈરવ એ એની અંદર ઉગ્રતા બી છે અહીંયા આગળ સત્વગણ રજોગુણ તમોગુણ ત્રણેય પ્રકારના ભક્તો આવે કોઈ કોઈની શક્તિ પ્રમાણે સત્વ સત્વગુણવાળો સત્વપ્રસાદ ચડાય બાજે વાળો હા મેં કર્યું છે મમત્વની સાથે કરે અને તમો ગુણવાળો ભગવાનને મંજૂર કરે કે ભાઈ મારું કામ તમે કરો જ હે એ પ્રમાણે આ કાળભૈરવ દાદા છે એ બધા ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે અને આજે એમનો જન્મદિવસ છે બહુ સરસ અને સુંદર અને અમારી એ જ પ્રાર્થના કે જેટલા બી અહીંયા પ્રસાદે મંદિરે દર્શન કરવા આવે એમની ભગવાન મનોકામના કાલભૈરવ દાદા પૂર્ણ કરે અને સાથે સાથે દરેક ભક્તોની સર્વિત્ર સુખનો સંતુ સર્વે સંતુ નિરામય સર્વે ભદ્રાણી પક્ષ્યંતુ મા કશ્ચિત દુઃખ માપનયા ભગવાન દરેક નું કલ્યાણ કરે આ મંદિર જે છે તે આ મૂર્તિ સ્વયંભૂ છે પહેલા ત્યાં આગળ રેલવે ચેક પાસે હતી ત્યાંથી અહીંયા મંદિર આવી અને અહીંયા ઓગણીસો પંચાણું એટલે આજે ત્રીસ વર્ષ થઈ ગયા છે અને દાદાનો પાટોત્સવ આવશે ચૈત્ર સુદ આઠમ ના દિવસે અહીંયા આગળ દાદાને લાઈન બિરાજમાન કરેલા ત્યાંથી એ દાદા અહીંયા જ બિરાજમાન છે અને દાદા ની બધા ભક્તો પર બહુ પૂરી કૃપા છે કાલ વેરાવ ના જય બોલો બીજો કોઈ પ્રશ્ન